ભૂરા,
હા
હવે કેહુડો જોતો ખરી આખો ભરાઈ ગયો છે હો.
હા, એ ઘણો ભરાઈ ગયો.
હે પણ આ આ મારી માથે પડી, આમ આગો બેહીને થોડોક હું દેખાતું તાર ચશ્મા કાઢ ને દેખાય કેથી
ઓય બાપા, પણ જો પણ દેખાતું ના. આ ચશ્મા કેટલા મોંઘા છે ખબર?
મોંઘા ઈ મન નો ખબર હોય, મારા આપેલા હોય તો.
એ હાલો, હશે હશે,
હા લ્યો વળી હવે ઈ વેડવાનો છે, કેમ થાય? સડી એકીશ કે નહીં સડી એક?
ઈ બધું હું કરી દે. પેલા ખાવાનું કરો, મને ભૂખ લાગી છે. ભૂખ
બહુ કરી ઘડીકમાં તું ભૂખ્યો થઈ ગયો, મારી ઘરે ભૂખ્યો બહુ થઈ જા તું.
ભૂખ તો લાગે જ તને.
ભૂખ તો મને લાગી હો, તારી વાત સાચી છે.
હા,
તો એક કામ કરવી, હાલ હાલ આપણે જઈ ઓડીએ અને કાંઈક ખાવાનું બનાવી બે, બરોબર? એવું લાગે તું રોટલા બનાવજે, હું શાક બનાવીશ.
ઈ બધું કાંઈ નહીં, શ્રીખંડ પૂરી કરો.
હું કેશો તું
શ્રીખંડ પૂરી. ઓય બાપા,
શ્રીખંડપુરી ભાળ્યું અત્યારે ક્યાંય?
અત્યારે ઈ જ બધા ખાય.
હું વાત કરે છો તું?
હા
વાત સાચી છે આમ તો શ્રીખંડપુરી કર્યા છે છે અત્યારે.
હા,
મને સમોસા ખાવાનું મન થયું છે.
મને તે શ્રીખંડ પૂરી ખાવાનું મન થયું છે.
હે
હા,
તો પણ શ્રીખંડપુરી બનાવતા તો બહુ વાર લાગે. હવે કેમ નો વાર લાગે?
નો વાર લાગે. ઓલા કરણસિંહ ઓર્ડર દઈ દે ને, હું તૈયાર.
કરણસિંહ દુકાને મળે છે બધું?
બધું મળે, સમોસા મળે, શ્રીખંડ પૂરી.
એમ એમ તો હવે એક કામ કર, શ્રીખંડપુરી નથી ખાવું, મઠ્ઠો ને પૂરી ખાવી, બરોબર?
હા,
કેમ પાણી આવી ગયું કે નહીં મોઢામાં?
ઈ તો ખાવું જ પડશે હવે. હા હા,
હે પણ પૈસા તો કઈ છે નહીં.
ઈ વાત હશે તમારી.
મારું બેટું પાકીટ તો ઘરે ભૂલાઈ ગયું લાગે છે કે પૂરા ભારે કરી.
હું
હવે ત્યાં બધું મોઢામાં પાણી લાવી દીધું અને હવે ખાધા વગર તો મારે હાલશે નહીં.
હા,
હા કેમ
ઈ બધું મૂકો હવે, મારે મઠ્ઠો પૂરી ખાવી જ છે હવે. અને આરે આરે સમોસાનું કરો, ખાય વિના નહીં હાલે મને.
બહુ કરી તે મને મોઢામાં પાણી લાવી દીધું. એક કામ કરે, તારે ખાવું જ છે ને.
ખાવું જ છે ને.
હવે જે છે ને હું તને જેમ કહું ને એમ તારે કરવાનું છે.
હા હા, બોલો.
જો આપણે છે ને પેલા તો પાર્ટી ગોઠવવાની છે અને બધાને જઈને હું તને જે કહું ને એને તારે કહેવાનું છે એમ, બરોબર?
હા હા, કેશ
એટલે બધાને પાર્ટી બોલાવીને લાવવાના છે.
બધાને લેતા આવીશ.
હું તને કહું ને એમ કરજે.
હા, કયો.
અહીંયા
હું વાત કરો ના બધાને પાડી દેવા છે જો.
હા, એ પાડવાની વાત નથી. તું છે ને અત્યારે કાંઈ બીજું ન બોલતો, તું મારી કરામત જો, બરોબર?
હા હા
એ બધાની પાસે જઈને તારા મેં તને કીધું ને કહી દેવાનું છે, બરોબર?
હા, સતાવો ને તો.
સારું હાલ તું જતો જા હો.
હા હા,
આમ જો અહીંયા
ઓય બાપા,
કાંઈ ભૂલી ન જતો પાછો, કાંઈ બોલવામાં ફેર ન પડે.
નો ભૂલો, કાંઈ નો ફેર પડે.
હારું જલ્દી જા હાલ.
એ હા,
હા હું આ ઘડીક લાંબો થાઉં છું હો.
એ હા.
ઓય બાપા,
હું ખ્યા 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 કરે મોબાઈલમાં જોઈને ગાંડા થઈ જાઓ.
બા હુકા દાદા મજા આવે એવો વિડિયો છે ઓ.
પણ હું મજા આવે તને ખબર છે કઈ? હે તું છે ને ગામમાં છે ને ઓલું લાઇટ બિલ ભરતા ને ટિફિન લેતા જા.
બોલો બોલો. પણ હુકા દાદા પૈસા તો આપો.
હા આ પૈસા આપવું પણ છે ને તું દુકાનેથી ગાંઠિયા ને બટેટા ને એવું લેતા અને હબ આવજે પાછો, વહેલા હાર જમવાનું થઈ જાય.
એ હારું
આ હજાર રૂપિયા છે કેટલા?
હજાર.
પાંચસો લાઇટ બિલ ભરવાનું છે, નકા ઓલા કાપી જાય દોયડા દાદા.
એ હારું, એ વાંધો નહીં હુકા દાદા.
જા જા કાંઈ કાંઈ.
પાંચસો નું લાઇટ બિલ વધે ના ગાંઠિયા, પાંચસો નું લાઇટ બિલ વધે ના ગાંઠિયા, પાંચસો નું લાઇટ બિલ,
એટલે ક્યાં તડકાના આટા મારે, ક્યાં ભાગ્યો?
પાંચસો નું લાઇટ બિલ વધે ના ગાંઠિયા. ક્યાંય નહીં, આમ ગામમાં જાવું, આ લાઇટ બિલ ના ગાંઠિયા ને બધું લેવા જાવું.
ગામમાં શું કરવા? એટલે આ તડકાના ગાંઠિયા ખાવા જાય છે.
પણ હું કરવું ભૂરાભાઈ તો
અમારે છે ને પાર્ટી કરી,
શ્યાની પાલટી કરી?
ઠંડુ ઠંડુ.
ઓહો, હું વાત કરો છો ભૂરાભાઈ?
ઠંડામાં શું છે ખબર? મઠ્ઠો, પૂરી, શ્રીખંડ એવું છે બધું.
હવે ભૂરાભાઈ રહ આવી ગયો હું તો, અમને તો રાખો ભૂરાભાઈ પાર્ટીમાં.
રહ તો આવી જાય ને.
તો તો આમ એકલા એકલા નો ખવાય હો ભૂરાભાઈ, અમને રાખવા પડે પાર્ટીમાં.
નાથા દાદા ને આવી ગયો તો રહ પાંચ છ રૂપિયા થાય
પાંચસો નહીં, મારા હુકા દાદાના હજાર લઈ લ્યો.
તો વાત આ છે. હાલો મને નાથા દાદા શું કીધું ખબર? જે રસ્તા મળે ને કે આને હા પાડી દીજે.
એ હારું,
હાલો તો હું જાઉં લઈ આવું, બધું વસ્તુ લાવી પડશે ને.
એ હારું, તમે જાઓ હવે, હું જાઉં પાછો વાડીએ હવે. તો
એ હા.
ઉકા દાદાએ લાઇટ બિલ નું ગાંઠિયાનું કીધું તું, પણ હવે રસ નું બધું ઠંડુ ખાવાનું મન થયું છે, હવે ગાંઠિયા ન ખાવા. હાલો પાછો જાવ હવે આમ.
એ આમ જોઈને તો હાલ ને, આ ક્યાં જાશે તું?
ઓય બાપા, હું મઠ્ઠો એવું લેવા જાઉં છું.
કેમ મઠો ને એવું શું કરવા?
પાર્ટી રાખેલી છે નાથા દાદાએ.
ના થાય પાર્ટી રાખી હે?
હા હા,
તો તો યાર અમને ખવડાવશે
ખવડાવે જ ને, પૈસા થાય પણ પૈસા દેવા જ પડે, મફત થોડું હોય.
હે? પૈસા દેવા પડશે? કેટલા પૈસા દેવા?
પૈસા પાંચસો રૂપિયા કીધા એક જણના.
એક જણના પાંચસો?
હા,
તો તો અમારે ટપુડા ને બેના હજાર થાય ને, પણ ખાવા પૂરું મળશે ને ધરો ધરો?
હજાર થાય જ ને. હા એટલે ધરાય અનલિમિટેડ.
એમ તો એટલે અમારે ટપુડા ને બે ના છે ને હજાર રૂપિયા આપી દો. અને રાખી ક્યાં પાલટી?
પેલા નાથા દાદા વાડીએ.
એવું છે?
હા,
હાલે તો અમારે બે ના પૈસા જો હજાર રૂપિયા છે.
ખોટી નોટ ને.
ના ના અને જો હમણાં અમે આવી છે પાછા.
એ આવો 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 હાલો.
આજે તો દાળિયો થઈ ગયો હમ્માઈ નો બે નો. હા નાથા દાદા હારું કીધું તું બધું ઉઘરાનું. હવે શીખો ને એક કિલો નહીં બે કિલો લાવું છે.
હા ટપુડો ગયો છે, હવે એને ફોન તો કરી દઉં. લા ટપુડા,
હા બોલો બોલો હુકા દાદા.
તને ઓલો ભૂરો મળ્યો તો?
ઠેક ઓલો ભૂરો? હા મને મળ્યો તો હો.
હે, તાર પાર્ટીની વાત થઈ ને?
હા હા હુકા દાદા પાર્ટીની વાત થઈ ગઈ હો.
હાલો હાલો આપણે જઈએ.
હા હાલો.
હાલો હાલો.
કેમ પૂરા થઈ ગયું બધું કમ્પ્લીટ?
કમ્પ્લેટ.
બધું કમ્પ્લીટ થઈ ગયું. તો ઓલા હમણાં આવે ને એટલે સીધું ધબડકો આમ તો પેટ ભરી ખાઈ લેજો.
હા હા
હા હા હા હા એ આવો આવો રામ રામ.
વાહ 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 વાહ.
તમે તો બહુ વહેલા છો પધાર્યા. હું
હે
હા
આવો આવો હાલો, શરૂઆત જ કરી દેવાની છે કમ્પ્લીટ.
પણ તમે તો બધું આવ. હે
ઓય બાપા. હા હા નાથા દાદા વાળી હાથ ધોઈને આયા.
હાથ ધોયા તો સારું, લ્યો વાંધો નહીં. તો તમ તારે હવે છે ને બધાને આપણે જય ભગવાન કરીને શરૂ કરી દેવાનું છે હવે.
એ ઉભા રહ્યો,
ઉભા રહો.
હા
આ વાટકી મારી હો, આ પૂરી મારી.
આ વાટકી મારી.
ઓય બાપા.
મૂકી દે ને પણ
પણ તમારે જેટલો ખાવો એટલો છે મઠ્ઠો. આ વાટકી ઓલી વાટકી ગમે લઈ જાઓ તમ તારે વાટકી. ભલા માણા મૂંઝાવાનું નથી.
આ બધું ખાવાનું જ છે.
જો આ બધું તમારે એટલું ખાવાનું છે બરોબર? હાલો
હા
એ હારું.
હાલો શરૂઆત કરો બરોબર?
હા હા
હરિહર હવે.
હાલો.
હા અરે યાર કરો હાલો સર.
હા હા લ્યો બોલો લ્યો, હુકા દાદા ઘડીકમાં સાફ કરી નાખ્યું બધું.
અરે આ ઘડીક વારમાં હાથ પૂરી ખાઈ ગયો.
ઓહો હું વાત છે, એની ક્યાં વાત કરો, આવડા ત્રણ સમોસા ઉલાળી ગયો ઘડીકમાં તો.
હે
તો આ બધું ઘડીકમાં તો આમ તો આમ કોઈ દી ભાળ્યું ન હોય એમ મારા બેટા બે કરે હો.
જો જો હે હા હા ઉનાળાની મોજ કરી ગયા.
હા હા પણ કેમ આવી ગઈ મજા ને?
હે
હા
સારું લ્યો હાલો, હાથ પગ ધોઈ નાખ્યું બરોબર. આપણા હાથ
હા
એ ઓય રોલ હું ખાય, રોલ મેક દે, રોલ હું
હે રોલ ઉખાય.
મારા બેટા
ખાય, મેક દે.
હું ખાય?
ઓય બાપા,
ઓય બાપા
હું પણ બે બાધો છો રોલ હાટું,
આ રોલ હું ખાય? હું લેવા ગયો તો?
પણ હજી શ્રીખંડ પૂરી ને એવું ખાઈને ધરાણા નથી તમે.
ઓય બાપા.
ઘડીક તો પોરો ખા. આમાં જોતો અમે હું કાંઈ ઘટા થોડા રોલ ખાઈ જવાના છે.
હા તો પછી એ
હા
બે ભાગ પાડી.
બે ભાગ પડી લ્યો અડધો અડધો.
હા હવે રોલ પછી ખાવાનું, પેલા પાણી ભરતા હો જાઓ બે.
એ હારું
હાલો ભરતા એ.
અહીંયા ભાગી જવાનો છે એ કાંઈ. લાવો પાણી લાવો.
હાલો ભરતા એ.
લાવો લાવો પાણી હાલો.
યો.
હો, મજા આવી ગઈ લ્યો.
હે હું દાદા, એ રોલ કેમ ગયો હતો?
એલા રોલ તો તમે બે ખાઈ ગયા ને?
એલા
કોણ તું ખાઈ ગયો કે ખાઈ ગયો?
કઈ સમજાતું નથી હો ભૂરા ભાઈ. આ
ખાઈને ગયા તો હજી પા ખોટું બોલો.
ખાઈ ગયા તો પાછા બી ક્યાં કોણ ખાઈ ગયું? મારા બેટા વાળા ભૂલો કદાચ છે.
હા એમ
યાદ નહીં રહેતું આપણને.
કેમ હુકા, મજા આવી ગઈ કે નહીં પાર્ટીની?
મોજ આવી ગયો.
હે ભલા મને કાંઈ ન ઘટા, બધા ઉનાળાનું ટાઢું ટાઢું કરી દીધું બધું.
હા હા, અરે ટાટું ટાટું થઈ ગયું બધું.
તો એ
હા એકદમ હો.
મજા આવી ગઈ.
ઓય બાપા, હું વળ ખાવ છો બે કા અરુણા? ભલા મને આમ તો વળ ખાય છે.
ઈ આ આ સેત તે સો લીટર.
સારું, હવે તમે એક કામ કરો, બધું હંકેલી લ્યો અને હું ભૂરો બે જાય છે દુકાને, પાન માવન બીડી ને એવું બધું લેતા આવી, બરોબર?
હા એમ
હા, સોડા બોડા પી તમે લઈને આવી છે.
બધું મોજ જ કરાઈ જાય.
હા હાલે ભૂરા, હાલ હાલ ગાડી કાઢ, હાલ હાલ આપણે જઈ આવી. હમણાં આવું તરત પાછો હવે.
એ હારું હારું, વેલા આવજો.
એ હમણાં આવ્યો, લ્યો તમે છે ને બધું હંકેલીને રાખજો.
એ વાંધો નહીં. હા
એ હારું, હવે જો તમે મારી વાટ જોઈ, હવે હું પાછો આવતો હોઈશ. હવે ઈ પંદરસો તો રૂપિયા આમાં ત્યાં તોય પાંચસો વીત્યા. હવે જવા દે ગામમાં, હાલ.
મજા આવી ગઈ હો હુકા દાદા.
મજા તો આવે ને. પેલા ભૂરાને હજાર રૂપિયા આપ્યા મેં.
હા હો હુકા દાદા, હું વાત કરો હુકા દાદા, હજાર રૂપિયા તો મેં આપ્યા, તમે થોડા આપ્યા.
ત્યાં હજાર રૂપિયા આપ્યા?
તો મેં જ આપ્યા ને, તમે થોડા આપ્યા.
હવે હજાર રૂપિયા ભૂરાને મેં આપ્યા.
હુકા દાદા, હજાર રૂપિયા મેં આપ્યા, હું લાઇટ બિલ એવું ભરવા જતો હતો ને તારે.
તો ત્યાં લાઇટ બિલ નહીં ભર્યું હોય ને?
નહીં નહીં હુકા દાદા.
હે
ઓય બાપા, ઓય બાપા, ઓય બાપા.
ક્યાં તો તો હોય
પણ હું હુકા દાદા યાદ જ ન આવ્યું ને, મને આમ થયું કે મેં ભર્યા.
તો તો નાથો ની આપણા પૈસાની પાલટી કરી ગયા.
છેતરી ગયા હુકા દાદા, છેતરી ગયા આપણને.
લ્યો બોલો, આમ થાકી જવાય.